મિત્રો, માત્ર 30 જ રૂપિયામાં મેળો થઈ જાય છે. ભાઈ, સૌથી સસ્તો અને સારો મેળો છે, કેમ કે આજે તો Suresh Prajapati પહોંચી ગયા છે બાલભવન જન્માષ્ટમી મેળામાં. અહીંયા એન્ટ્રી ટિકિટ માત્ર 30 રૂપિયા છે, જેમાં અંદર એન્ટર થતા જ એસી વાળું ગ્લો ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જેમાં ઠંડી ઠંડી હવા આવે, જેમાં તમે ફોટા પાડી પાડીને થાકી જશો. એનાથી આગળ આવો એટલે લંડન સ્ટ્રીટ બનાવવામાં આવી છે, એમાં તમને મજા આવી જશે. આગળ ખરીદી કરવા માટેના ઢગલો એક તો સ્ટોલ બનાવવામાં આવેલા છે, જેમાં કટલેરી, કોસ્મેટિક, રમકડા, લેડીઝ માટે કપડા, પર્સ, મુખવાસ, અથાણા અને ઘર વખરીને લગતી ઘણી બધી આઈટમો મળશે. અને આગળ નાની મોટી ઘણી બધી ફજત છે, ટોરા ટોરા, બ્રેક ડાન્સ, મોટી ફજત, ડ્રેગન, મોટું બધું તો હુડકું છે. બાળકો માટે રેલગાડી જેવી નાની મોટી ઘણી બધી ચકરડી છે. નાસ્તો કરવા માટે ઢોકળા, ખીચું, પોપકોર્ન, આઈસ્ક્રીમ, ઠંડુ, કોલ્ડ ડ્રિંક સિવાય ઘણું બધું મળશે. અને 7 સપ્ટેમ્બર સુધી જ છે આ મેળો. ગણેશ મહોત્સવ ચાલે છે. જો તમે ગણપતિ દાદાના દર્શન કરવા માટે જતા હોય તો અહીંયા જ પહોંચી જજો, કેમ કે ભાઈ, અહીંયા તો મજા જ મજા છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો બાલભવન જન્માષ્ટમી મેળામાં, કિશનપરા ચોક પાસે બાલભવન રેસ કોર્સમાં.